હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
બેટો હંગાત લાવે તો લોહી પી ગયો. પેલા બંધી સંડાસ જવા જવું, જપ જ નહીં, જપ જ નહીં થતી આરામ. લઈ જવા જ નહીં કોઈ કૂતરા નારું. હમ સંડાસ જવું હો. બે હજી બે મિનિટ હું આવું પેલા જઈ.
અલ્યા, કૂતરો લાગે પેણ. આવો કૂતરો નો હોય કોણ બોધીને જતો રહ્યો? પાવો જર્મન શેફર્ડ મૂઘો કૂતરો લાગે. લડ જોડે તો જવું, કોઈ દેખાતું નહીં, કોક બોધીને જતું રહેલું લાગે. હ લડ સોળીને લઈ જવું, મને ગમાવું. અમે કૂતરો કૂતરા કોક કોઈ બોધીને જતું રહ્યું ને લાવો ને, અમે શોખ તો હતો કૂતરો પાળવાનો, લઈ જાઉં. કોઈ દેખાતું નહીં અમે એટલે સોળીને લઈ જાઉં. લડ કૂતરો તો સારો લાગે હો. લે હેટ હેટ, આમ જલ્દી હેડકો, આમ આડો આવડો ચો જાય, તારો ધણી આવી જશે તો મને જોઈ જાય. હેડનો આમ તારો ધણી જોઈ જાય તો મને મારશે, મારા તળિયા તોડી નાખશે મારી મારીને. આમ સીધો હેડ જલ્દી, જોઈ જાય ને તો મને તો મેલશે નહીં હોય કણ આટલામાં. કૂતરો હારો મળ્યો, કોઈક રસ્તા મળી મળ્યું હોત ને તો અભી હાલ વેપાર કરી દો તો અમે આપણો નહીં ખોટો કોક જોઈ જાય પાછો લઈ લે, એમ કરતી વેચી મારીએ. કોક સારા પૈસા આવે ને તો કોક મળી જાય તો વેચી મારીએ.
મમ્મી, કુત્તે લાવો.
કૂતરો લેવો હો?
ઓવા.
ભાઈ, કૂતરો હાલવો?
ના, કૂતરો તો હું પાળવા લઈ જાઉં, પણ
પાળવા મારા છોકરાને કૂતરો ગમ્યો, હાલો કે. તમારે જે પૈસા જોતા હોય હું આલું.
હાલવામાં પણ પૈસા જોઈએ કેટલા આવશો?
આલું, તમે માગો એટલે આલું, પણ મારા છોકરાને કૂતરો ગમ્યો.
પણ આ મારે પાળવા લઈ જવાનો ઘેર મારા નાના ભાઈને રમવા માટે.
એ તો બીજો લાવજો, તમે બીજો લાવજો, પણ આ છોકરાને ગમ્યો કૂતરો બહુ.
દેવો દેવો.
કૂતરો લેવો હોય ના હાલો કે.
હા, કેટલા આવશો કયો છોકરાને મન હતે બોલો.
હમ કેટલા લેવા કો?
લેવામાં તો લેવાના તો પંદર હજાર રૂપિયા હ.
એટલા બધા ના હોય, વ્યાજબી રાખો તો કૂતરો.
આ પણ જોવા તો ખરી, આમ કટ્ટો કટ્ટો કૂતરો, જર્મન શેફર્ડ પાવ પ્રજાતિનો હ.
હા પણ તોય વ્યાજબી રાખો, એટલા બધા પંદર હજાર તો ના હોય.
પણ એટલા તમે આ કૂતરો જોવા, તમે જે કહેશો ને મોનશે બધું.
બધું માનશે.
ઓવ, આ ઘરમાં કશું કોઈને કરાય હોય નહીં, બધી રસી હલાયેલી, બધું કમ્પ્લીટ. આ કૂતરો તમને ખબર હે વાની ખાસિયત શું તમને ખબર હે?
કુત્તા લાવા.
ના હું
ખાસિયત તમે વાના ને ઘરમાં બોધશો ને એટલે તમે રોજ વહેલા ઉઠાડશે, પછી તમારા ઘરમાં ચોરી બોરી થાય ને તો એના ચોરને દોડાવશે, બધું કમ્પ્લીટ કરાય કોમ.
એવું
ઓવ, બોલો તમે કેટલા હાલશો?
હું પાંચ હજાર આપું.
પાંચ હજાર તો ના હોય, તમે કૂતરો તો જો. હેડ રોકી, હેડ રોકી.
કૂતરો આપી દો પાંચ હજાર બરોબર.
પણ પાંચ હજાર એટલા બધા એટલા ઓછા ના હોય.
ડોગી લાવા.
લ્યો
વા.
સારું એડા તને આપી દો. દસ હજાર દસ હજાર આપી દઈએ છેલ્લા.
જેટલા
મારા છોકરાને કૂતરો ગમે હો.
આમ તો દસમાં હાલવાનો તો નતો, પણ હેડો તમારા છોકરાને ગમ્યો તો હાલી દઈએ હવે. હા ચવજો, પણ રોકી વાને ખાવાનું ટાઈમસર ખવડાવજો ને. મારે આમ મને બહુ ગમતો હતો કૂતરો, પણ આ તો ગમ્યો એટલે તમને હાલ દઉં.
હા તો વાંધો નહીં હેડો, દસ હજાર આપી દઉં.
ની
હવે છોકરાને ગમ્યો એટલે
હા તો તમે કઈ બાજુ રહો તમે?
રહેવાનું તો અમે આ રે ને આ બાજુમાં જ રહીએ, આ બાજુ.
મમ્મી લાવા લાવા.
હા બેટા લીધો લીધો આપણે
હા લઈએ, પણ હાચવજો, બે દાડા પછી હું જોવા આવીને કઈ થયું હશે ને તો પાછો લઈ જાય.
ની દો આ લેઓ મોટું.
અને પૈસા હું કરશો બોલો?
પૈસા તો મને ગૂગલ પે કરી નાખું, લાવ.
ગૂગલ પે આરડો દસ હજાર રૂપિયા કરી નાખો ગૂગલ પે. આમાં નંબર બતાવું તમને. લો આ ક્યુઆર કોડ સ્કેન કરી દેજો. દસ હજાર નાખજો પા પૂરા.
એ
હા હા પૂરા જ નાખી દઉં. આવી ગયા.
બસ આવી જશે. હા તો લો તાન તમે લઈ જાઓ, હાચવજો. પણ હું આવ્યો હો તમારા ઘેર, અને આને ટાઈમસર ખવડાવજો.
હા હા વાંધો નહીં વાંધો.
મારા જીવનો કટકો આતો આતો.
હું પકડું.
હા વાંધો નહીં, એ તો
એ
હા લઈ જાઓ તાર.
ખવડાવીશું.
ટેટ મારું.
રોકી
ખાવાનું તો અમે ખાઈએ, બધું ખવડાવીશું.
રોકી, હા જજો, હરખી રીતે રહેજે. હા લઈ જાઓ તાણો, હાચવજો.
હમ લઈ જઈએ આમ પાછો આવતો તો નહીં રે ને?
પાછો આવતો તો નહીં રહ્યા, પણ તમે હાચવજો. હું આવે જો નહીં હાચવજો પૈસા પાછા આલીને કૂતરો લઈ જાય મારો. હું પાછો તો ના, પાછો તો નહીં આવે.
એમ નહીં, આપણે આ બંધીએ ને પછી પાછો તો નહીં આવતો રે ને?
અને હેરાન ના કરતા, મારશો ને તો પછી
ના મારે તો પૈસા જાય ને પોણી પછી બધું બધું પેલી ના થઈ જાય.
ના ના પાછો નહીં આવતો રે, તમે તાર લઈ જાઓ. અને આ કહેજો આ મારા નહીં કોઈ છોકરો ને એનો ને એનો.
ના ના મારે તો હાચવશે.
હાર હાચવજો રોકી, આવજે.
એ આવ ગોલું.
હા હા લઈ લો અડો ઘેર, આપડા આપડા ઘેર લઈ લો. કૂતરાને ઉપાડીને એકદમ કૂતરો લેવો હો અને અને તો લઈને જ ને ફરે, કૂતરા લઈને જ ને ફરે તાને હજુ તો હેડી ને એક તો લઈને
અલે ફાલિયા ઉભા ઉભા.
ઉભો રે. હેડો રોકી
આડા આડા જોવા, આડા કુત્તા જોવા.
જોવા. હા એ રોકી રોકી આ તો અત્યારથી જ માનતો નહીં, જ માનતો નહીં પણ જો
એ ઓકે ઓકે. ઓકે
કૂતરો લઈ લે.
okay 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 okay.
રોકી
હેડુ
તને ગહાડી લઈ જાય. ઓ હા,
આવું ઘાસ ખાવા હા ઓવા કે ના
ઘાસ ખાય હો.
લડો, આજ તો કૂતરાના મસ્ત દસ હજાર રૂપિયા આવી ગયા, પણ એનો માલિક આવતો ના હોય નકર મને મારી મારીને તાન તોડ નાખશે. જલ્દી જતો રહું ઘેર, આજનું કામ તો થઈ ગયું.
હઈ હો, ના કૂતરો તો હો નહીં તો જ્યો કોક લઈ ગયું. મારા જોનને કોક લઈ ગયું. હું નાનપણથી મોટો કર્યો તો કોણ લઈ ગયું છે? મારા કૂતરાને કોણ લઈ ગયું છે? નાનપણથી મોટો કર્યો તો. હું તો ગોત્યા કરતો નહીં છોડું.
હેડો ટાઈમ થયો.
જતી તંતાયા બાપડી.
બસ આ સહેલે ઉભો રે દીક્ષિત.
વાહ,
આ તો દોડાઈ દોડાઈ થકવાડ દીધા. આ બસ સાઈડમાં તો
એટલે આ કૂતરો તમે ચોક જોયેલો? આ કૂતરો તમે ચોથી લાયા?
અમે તો પેલા ભાઈ જોડે લઈને આયા કૂતરો, પૈસા આલીને જ લઈ આવીએ.
આ કૂતરો મેં ચોક જોયો પણ યાદ નહીં આવતું.
કુતર બેસા લાયો.
રોકી રોકી,
આ રોકી
ઓવા ઓકે ઓકે તા ઓકી.
અમે પૈસા આલીને લીધો. અમે
ઓવા
કેટલા આલ્યા?
દસ હજાર પૂરા આલ્યા.
હું તમે બાર હજાર આપું, તમારે આપવો કૂતરો?
ના, નહીં આપવાના. હા
હારું, પંદર હજાર આપું.
ના, મારા છોકરાને ગમે એટલે તો અમે લીધો દસ હજાર રોકડા આલી. દસ હજાર.
હારું, તને તમે જો.
ચલો ચલો હેડો. આ દોડાઈ દોડાઈ બહુ જ કરો હો દીક્ષિત.
ઓવા યસ ચાલ
ચલ.
કુદા દોલા.
જોવા દીધો દેખાયો.
શું થયું ભાઈ?
મારા કૂતરો કોક છોડી લઈ ગયું.
શિવો હતો?
જર્મન શેફર્ડ
તમે વીકી માર્યો ને તમે હવે રો
ના વેકને હું ડબલા જવા જતો, હું છોડી લઈ ગયું કોક.
તો તને એક બુન ને એક છોકરો લઈને જતા હતા.
તમે મને અંગાત આવશો?
હેડો,
લેડો, કેટલો આગળ હતો?
આ રેલવે ના થોડાક આગળ હતા.
લેડો, મને અંગાત ગયો.
હેડો.
મને તો ખબર જ નથી કે તમે વેક તમે એને એ છોડીને જ્યાં નકર હું એને લઈ લઉં કૂતરું. તમે બે નંબર જો તોય તમે એને કૂતરો અંગાત લઈને આવો.
ઓહો, કૂતરો કોઈ ઘેર કોઈ હકનું રહેતું જ નહીં, એટલે હું હંગાત લઈને આવું.
ઘેર કોઈ ના હોય તો ઘેર તો બોધાય ને, આજુબાજુ કોઈ રહેતું હોય એ તો રાખે ને, જોવો ને.
નહીં રાખતા, બધા હેરાન કરું કૂતરોને.
તો તન તમે રાખ્યો હોય તો આજુબાજુ વાળાને કહેવું તો પણ કે અમે રાખ્યો તો થોડુંક તમે ધ્યાન રાખજો.
નહીં રાખતા, મને કે હંગાત લઈ જાઓ. હવે હું નાનપણથી મોટો આવરો હતો ને મોટો કર્યો હતો, તે કોક સોરી લઈ ગયું. આપણે વાતો કરતા કરતા હેડશું છે ને પક્ષી આપણે. હેડો જલ્દી, લેડો
હા, તને દોડો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણા જો સાયકલ હતો, આપણે છે ને દોડીએ, આપણે હાચી ના જઈએ, બેસી જાઓ.
જા દે.
હમણાં હાલ એ પકડી લઈએ આપણે.
હારું,
એટલે હું નાળું ચડાવવા ચડાવવા તો હું થાકી ગયો.
કૂતરું દે.
ના ઉતરવું તો નહીં, ચડી જાઓ.
હારું, જા દે. ખેલ તો નખાય યાર, મારે ક્યારે દુશી
એટલે અમારા ગામમાં ના બધા હારા નહીં હોતા. અમે જ્યાં કેરિયર નખાય એટલે બધા બેસી જાય, એટલે વળી જાય કેરિયર.
આમાં તો થાક આજે આમ તું દુખાય કેરીઓ આમ.
તમા તમા કૂતરો જોતો હોય તો કે થાકે લાગે.
આરે કૂતરો,
શું છે ભાઈ આ કૂતરો?
આ કૂતરો મારો.
કૂતરો તો અમે વેચાતો લીધો હમણે ભાઈ જોડે.
હું ડબલો જવા જતો ને તે પેલો બંધ્યો હતો ને તે ચોર આવીને કોક લઈ ગયું છે.
ના, પણ અમે તો વેચાતો ગૂગલ પે પૈસા કર્યા,
ઓ ઓ ઓ અમનો કૂતરો
આ ભાઈ પૂછી દો,
પણ મેં ગૂગલ પે દસ હજાર રૂપિયા રોકડા ગૂગલ પે કરી નાખ્યા.
કુના કુના જોઈથી લીધો તો કૂતરો?
એક એક ભાઈ હતો ને લીલા શર્ટ વાળો ભાઈ, એ એના જોડે લીધો અમે. આ મારા છોકરાને બહુ ગમ્યો હતો ને તે
મારી કુતો.
અમે પૈસા આલી લીધો કૂતરો, એકલા અને બહુ ગમ્યો હતો ને તેમ જ લીધો હ.
કૂતરો પણ મારો.
મારું.
પવન ઘેર જઈને હવે શું જવાબ આપશે? અર્યો કૂતરો લઈને આવ્યો તો આ ભાઈ
પણ હું તો ના આલું, મારે તો પૈસા જાય ને કૂતરોય જાય. હું તો કૂતરો ના આલું, મેં તો પૈસા રોકો.
એ ભાઈ કયા હતા?
તો હારું.
એક ભાઈ હતા લીલા શર્ટ વાળા ભાઈ, લઈને જતા હતા ને તે મને ગમી ગયો ને તે તરત પછી મેં પૈસા ફોન પે કરીને આલ્યા.
એ છોકરો મને બતાવજો.
એ તો ભાઈ આ બાજુ જતા હતા, હવે ખબર નહીં છે જે અમે તો ઈવન જોડે લઈ લીધો. અમારે તો ભાઈ ઈવન શું કા ધર રાખવી પડે. શું કરો ભાઈ,
માર જોન માટે રહું.
તમારા જીવનમાં તો રો પણ ના તો હું પૈસા મને પાછા આપી દો.
એ ભાઈ મને બતાવ, હું પૈસા અલાવડાવી દઉં પાછા.
હા તો હેડો, તને મને પૈસા હે ને અપાઈ દો, હું તમને તમારા જોન આપી દઉં. આ તો રોકેટ માં પાડી હો પેલા ભાઈએ રોક જોન છે એમ તો મને નેનું હે ને કલકુલિયા જેવું હોય ને એવું લઈ આવજો.
જોન નો એનું.
લો તાન આ ગોઠતો નહીં કૂતરો, મને પૈસા હલાવી દો, મને નેનું કલકુલિયું લઈ આવજો.
સારું.
હો ને લેડો, પૈસા મને અપાઈ દો.
હા, પેલો પેલો ભાઈ મને બતાવો.
એ આ બાજુ જ છે. હા.
હા, રેડો.